હલો હલો, નમસ્કાર હર્ષભાઈ. એકચ્યુઅલી આ એડવોકેટ આકાશ મોદી વાત કરું ભરૂચથી. અહીંયા છે ને રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મને આ લોકો મારા અંગત કામથી હું જજને પાસે આવું છું તો પોલીસ મને સ્ટાફ રોકી રહ્યા છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે વકીલ સાહેબ જોઈ રહ્યા છો, આ વકીલ સાહેબ જે રાજપીપળાની અંદર હતા મિત્રો, અને આ વકીલ સાહેબ એમના અંગત કારણથી એમને કોર્ટની અંદર જવું હતું, જજ સાહેબને મળવું હતું, પરંતુ એમને પણ નથી જવા દીધા. અને મેટર કઈ મિત્રો કે ચૈતર વસાવાની. હવે ચૈતર વસાવાની મેટર અને આ સાહેબને કેમ ન જવા દીધા ભાઈ? આ સાહેબે હર્ષભાઈ સંઘવીને ફોન કર્યો, વાતચીત કરી અને પછી સાહેબ શું થયું? ચાલો દર્શક મિત્રો, આગળ તમને વિડીયો બતાવું. તો ખરેખર મિત્રો વિચારવા જેવી વસ્તુ છે ભાઈ કે જો ચૈતર વસાવાની મેટર હોય ભાઈ, અને સાહેબે એમ વાત કરીને કીધું કે હું મારા યુનિફોર્મમાં છું, મારી પાસે આઈડેન્ટિટી કાર્ડ છે, અને બીજું કે હું વકીલે છું અને હું પોતે જે યુનિફોર્મ છે યુનિફોર્મની અંદર છું, છતાંય મને જવા દેવામાં આવતો નથી. અને ચૈતર વસાવાની મેટર છે એ તો વાત બરાબર, પરંતુ મારું અંગત કામ છે ને અંગત કામથી પણ મને જવા દેવામાં આવતા નથી, એવું આ સાહેબ કહી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને સાહેબનો વિડીયો બતાવું, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર આજે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે સાહેબનો. સાહેબ મિત્રો શું વાતચીત કરી, સાહેબને જવા દીધા કે નહીં જવા દીધા, આ સૌથી પહેલાં તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સાહેબ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જેથી કરીને તો પેલા ટોળા નહીં વળે કે એના માટેનો જ છે, બીજું કઈ અમારો કોઈ એ નથી.
પણ વકીલને તો જવા દેવાનું ને. આકાશ મોદી નામ છે સાહેબ મારું, ને હું તો વકીલ છું ને યુનિફોર્મમાં છું. આ સાહેબને ખબર કે હું એકલો જવા માંગુ તો પણ નથી જવા દેતો. I card બી બતાવ્યું.
બતાવ્યો પછી બી નથી.
હા.
કોણ, જયેશભાઈ ભાલિયા હતા?
વિશાલ વિવેક કેવું
હા, કેમ કે પીએ છે ને જયેશભાઈ છે, જયેશભાઈ ભાલિયા.